નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કારતક મહિનાની અમાસ વિશે વાત કરવાના છીએ કે આ કારતક મહિનાની અમાસ ક્યારે છે, કેમ કે ઘણા લોકોને કન્ફ્યુઝન છે કે શનિવારે છે અમાસ કે પછી રવિવારે, તથા અમાસના દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કયા કાર્યો કરવા જોઈએ તથા અમાસ પર કરવાના ઉપાય વિશે પણ જાણીશું કે જેનાથી આપણને ઘણી સમસ્યામાં રાહત પણ મળી શકે છે. એટલે ટૂંકમાં કહીએ તો આ 5થી 10 મિનિટના વિડીયોમાં આપને અમાસ વિશે ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો આપનો કિંમતી સમય આપીને આ વિડીયો જોજો, આપને તેનો લાભ જરૂર મળશે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એ વાત કરીશું કે અમાસ ક્યારે છે, 30 નવેમ્બર કે પછી 1 ડિસેમ્બરે. તો 30 નવેમ્બર સવારે 9:30 વાગે અમાસ તિથિની શરૂઆત થાય છે કે જે 1 ડિસેમ્બરે સવારે 11 વાગ્યા સુધી રહેવાની છે. એટલે આવી રીતે જોવા જઈએ તો 30 તારીખે દર્શ અમાસ રહેશે અને ઉદયા તિથિ પ્રમાણે પહેલી તારીખે અમાસ રહેશે. એટલે અમાસના દિવસે જે પણ કોઈ ઉપાય કાર્ય કરવામાં આવે છે તે શનિવારે કરવામાં આવશે તથા જે અમાસનું સ્નાન કરવામાં આવે છે તે રવિવારે વહેલી સવારે કરવામાં આવશે. તો હવે આપણા હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર એવું માનવામાં આવે છે કે સોમવારે, બુધવારે અને શનિવારે આવતી અમાસનું વિશેષ મહત્વ હોય છે કે જેમાં આ કારતક મહિનાની અમાસ 30 નવેમ્બર 2024ને શનિવાર આવે છે, એટલે તે શનિ અમાવસ્યા રહેવાની છે. આમ તો અમાસની તિથિ આપણા પિતૃદેવોને, આપણા પૂર્વજોને સમર્પિત છે, કેમ કે આ દિવસે તેમને લગતા કાર્યો કરવામાં આવે છે. જેવી રીતે આપણે ચોથ હોય તો ગણેશ પૂજન કરીએ છીએ, અગિયારસ હોય તો વિષ્ણુ ભગવાનનું પૂજન કરીએ, તેરસની તિથિ હોય તો શંકર ભગવાનનું પૂજન કરીએ છીએ. પરંતુ આ શનિ અમાવસ્યા હોવાથી આ દિવસે પિતૃઓને લગતા કાર્યો તો કરવામાં આવશે જ, પરંતુ તેની સાથે સાથે શનિદેવની પૂજાનું, તેમની આરાધના ઉપાસનાનું પણ મહત્વ રહેવાનું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની આરાધના કરવાનો શ્રેષ્ઠ અવસર માનવામાં આવ્યો છે, કેમ કે શનિદેવને રાત્રિ બલિ કહેવામાં આવે છે અને અમાસને પણ ગાઢ રાત્રિ ગણવામાં આવે છે. એટલે શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની વિશેષ કૃપા મેળવવા માટે તેમના મંત્ર પાઠ જાપ કરવામાં આવે છે તથા તેમને લગતી વસ્તુનું દાન પણ કરવામાં આવે છે. કહેવાય છે કે જેમને શનિની પનોતી ચાલતી હોય, જેમની કુંડળીમાં શનિ અશુભ હોય તથા તે વ્યક્તિ અનેક વસ્તુઓથી પીડાતો હોય, લડાઈ ઝઘડો, કોર્ટ કચેરી, નુકસાની, લગ્ન વિલંબ, કાર્યમાં રૂકાવટ આવી સમસ્યા આવતી હોય તો તેને શનિની પીડા માનવામાં આવે છે કે જેનું નિવારણ આ શનિ અમાવસ્યાના દિવસે આપ કરી શકો છો. કેમ કે એવું કહેવાય છે કે શનિ રાજામાંથી રંક પણ બનાવી દે છે અને રંકમાંથી રાજા પણ બનાવી દે છે.
પરંતુ એ વાતનું ધ્યાન રાખવું કે શનિદેવ એ ન્યાયના દેવતા છે. જ્યારે આપણી કોઈ પણ કાર્યમાં સાચી નીતિ હશે તો શનિદેવ આપણને ક્યારેય નડતા નથી. હંમેશા શનિદેવ આપણને તેનું શુભ ફળ આપે છે. પરંતુ જ્યારે આપણે આપણા કાર્યમાં પ્રામાણિક હઈશું નહીં, સાચી નીતિ હશે નહીં, ત્યારે આપણે શનિદેવના દંડનો ભોગ બનવું પડે છે. એટલા માટે શનિદેવની સમસ્યાનું નિવારણ કરવા માટે આ દિવસે શક્ય હોય તો ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસ ન થાય તો એક ટાઈમ ભોજન લઈ શકાય, કે જેમાં આપ અડદની દાળ, રોટલી વગેરે જેવી વસ્તુ લઈ શકો છો. આજના દિવસે 3 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો, શનિદેવના બીજ મંત્રની 1 અથવા 3 માળા કરવાની, કે જેમાં 2 મંત્ર છે, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનેશ્ચરાય નમઃ અને બીજો મંત્ર છે ઓમ સમ શનેશ્ચરાય નમઃ. બંનેમાંથી જે મંત્ર યોગ્ય લાગે, અનુકૂળ લાગે, જે બોલી શકતા હોય તે બોલવાનો અને સાચા ઉચ્ચારણ સાથે મંત્ર બોલવાનો, તો જ માળાનું આપણને ફળ મળે છે. તથા આજે અમાસ છે કે જે પિતૃદેવ અને શનિદેવ સાથે સંકળાયેલી છે, એટલે આજે દાનનું વિશેષ ઘણું મહત્વ વધી જાય છે. એટલે આજે ગરીબ જરૂરિયાતમંદ લોકોમાં યથાશક્તિ વસ્તુઓનું દાન કરવાનું. આપ તેમને જમાડી શકો છો, નાસ્તો કરાવી શકો છો, અથવા અનાજનું દાન કરી શકાય, લીલા શાકભાજીનું દાન કરી શકાય કે પછી વસ્ત્રોનું દાન પણ કરી શકો છો, કે જેમાં આજે ખાસ કરીને કાળા રંગની વસ્તુનું દાન કરવામાં આવે છે. લોખંડની વસ્તુનું પણ દાન કરવામાં આવે છે. કાળા અડદ અથવા કાળા તલનું પણ દાન કરવામાં આવે છે. અથવા જો આ કોઈ પણ વસ્તુનું દાન ન કરી શકીએ તો જરૂરિયાત વ્યક્તિને, સુપાત્ર વ્યક્તિને પૈસા આપીને પણ કોઈ પણ રીતે મદદ કરી શકો છો. પરંતુ હા, એ વાતનું ધ્યાન રાખવાનું કે આજના દિવસે ઉધાર લેવું નહીં અને ઉધાર દેવું પણ નહીં. એટલે ટૂંકમાં કહીએ તો આજના દિવસે કોઈ પણ રીતે નાણાકીય વ્યવહાર કરવો નહીં, કોઈ પણ માંગલિક કાર્ય કરવું નહીં, શુભ કાર્ય કરવું નહીં. કેમ કે અમાસનો દિવસ ભારે માનવામાં આવે છે અને અમાસનો દિવસ માંગલિક કાર્ય કરવા માટે નહીં, પરંતુ ધાર્મિક કાર્ય અથવા પિતૃ પાછળના જે કાર્યો કરવાના હોય તેના માટે ગણવામાં આવ્યો છે. એટલે આજે આપ ગાય કૂતરાને ખવડાવી શકો છો, મૂંગા પશુ પક્ષીને ખવડાવી શકો છો. જો આપને ત્યાં શનિદેવનું મંદિર હોય તો ત્યાં જઈને પણ દાન પુણ્ય કરી શકાય. શનિદેવ સમક્ષ બેસીને શનિદેવના પાઠ મંત્ર જાપ કરવાના, કે જેમાં શનિ સ્તોત્ર છે, શનિદેવની સ્તુતિ છે, શનિ ચાલીસાનો પાઠ છે તે કરી શકો છો. આજના દિવસે શક્ય હોય તો લસણ ડુંગળીનું સેવન કરવું નહીં, એટલે કે ટૂંકમાં કહીએ તો તામસિક પદાર્થોનું સેવન કરવું નહીં. શક્ય હોય તો પોતાના ઘરે જ જમવું. તેમજ આજે વાળ કાપવા નહીં કે ધોવા નહીં અને નખ પણ ન કાપવા જોઈએ.
આજના દિવસે ઘરમાં લડાઈ ઝઘડો પણ કરવો નહીં. સૌ લોકોએ હળીમળીને રહેવાનું, શાંતિનું વાતાવરણ બની રહે તે રીતે સૌ લોકોએ રહેવાનું. બીજા બહારના લોકોની સાથે પણ સારી રીતે વ્યવહાર કરવાનો, કોઈની લાગણીને ઠેસ પહોંચે એવું વર્તન આજે કરવું ન જોઈએ. આજના દિવસે સાવરણીની પણ ખરીદી કરવામાં આવતી નથી. આ શનિવારે રાત્રે હનુમાનજી સમક્ષ તેલનો દીવો કરીને સુંદરકાંડનો પાઠ કરી શકો છો અથવા હનુમાન ચાલીસાનો પણ પાઠ કરી શકાય છે. તથા અમાસ રવિવારે પણ છે, એટલા માટે સવારે વહેલા ઉઠી સૂર્યદેવને અર્ઘ આપવા પણ જવું જોઈએ અને શક્ય હોય તો સૂર્યદેવને અર્ઘ આપ્યા પછી પણ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ. અમાસના દિવસે પિતૃને લગતા કાર્યો કરવામાં આવે છે, પરંતુ તેની સાથે આજે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાનું પણ પૂજન કરવામાં આવે છે. કહેવાય છે કે દક્ષિણાવર્તી શંખથી જો આજે ભગવાનનો અભિષેક કરવામાં આવે છે તો તે વ્યક્તિ ઉપર ભગવાનના જરૂર આશીર્વાદ બની રહે છે. તથા ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો પણ જાપ આજે કરવો જોઈએ. ઘર આસપાસ ક્યાંય પીપળાનું વૃક્ષ હોય તો પીપળાની પ્રદક્ષિણા કરવાની, ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો, ઓમ પિતૃભ્યય નમઃ એ મંત્રનો જાપ કરવાનો અને પીપળાના વૃક્ષના દર્શન કરવાના. તો આ રીતે શનિવારે અને રવિવારે આવતી આ કારતક મહિનાની અમાસના દિવસે જે કોઈ આ રીતે કાર્યો કરે છે, આ વસ્તુનું ધ્યાન રાખે છે કે જે વિડીયોમાં અમે જણાવી, તો તેને આ અમાસનું અવશ્ય શુભ ફળની પ્રાપ્તિ થાય છે. કેમ કે અમાસનો દિવસ ભારે ગણવામાં આવ્યો છે, પરંતુ જે લોકોએ અમારી સાથે આ વિડીયો જોયો હશે અને તેમાં જે કાર્યો કરવાના કહ્યા છે તે જો કરશે તો તેના માટે અમાસનો દિવસ ભારે નહીં, પરંતુ શુભ ફળ મેળવવાનો એક ઉત્તમ અવસર ગણાશે. તો જે પણ વિડીયોમાં કહ્યું છે તેમાંથી આપનાથી જે પણ કાંઈ થાય તે અવશ્ય કરજો, આપને તેનો જરૂર લાભ થશે. તો આ વિડીયોમાંથી જો આપને કંઈ નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.